નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો બોટાદ ત્રણ હજાર નવસો પચાસથી છ હજાર ત્રણસો પિસ્તાલીસ, ડીસા ચાર હજાર આઠસો નેવુંથી પાંચ હજાર એકાવન, ભુજ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, ખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર નેવું, વાવ બે હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો સિત્તોતેર, વાંકાનેર ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો એકાવન, ઊંઝા ચાર હજારથી સાત હજાર એકસો, થરા ચાર હજાર નવસો એકાવનથી પાંચ હજાર બસો એકોતેર, થરા ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પાંચસો સોળ, ટીટોઈ ચાર હજાર સાતસો દસથી પાંચ હજાર પંચ્યાસી, સિદ્ધપુર ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો, સાવરકુંડલા ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો, સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો પચાસ, રાજુલા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો એક, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો નેવું, પોરબંદર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર પચીસ, મોરબી ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર એકસો પિચોતેર, કાલાવડ ચાર હજાર આઠસો સિત્તેરથી પાંચ હજાર એકસો, જુનાગઢ ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો સિત્તેર, જેતપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો, જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો પચાસ, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર બસો પિસ્તાલીસ, હળવદ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર ચારસો નેવું, ગોંડલ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો છોતેર, ધ્રોલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ચાલીસ, ધાનેરા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર પચાસ, પાટડી ચાર હજાર સાતસો પંચાવનથી પાંચ હજાર બસો સિત્તેર, ચોટીલા ત્રણ હજાર બસોથી પાંચ હજાર, ભાવનગર ત્રણ હજાર સાતસો પાંચથી પાંચ હજાર એકસો નેવું, અમરેલી ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર બસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.